નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. અને આજે કરંટ ટોપિકમાં આપણે વાત કરી રહ્યા છે સુનિતા વિલિયમ્સ રિટર્ન્સ. અને સૌથી પહેલા તો આજે તેમની માટે અને સાથે જ ભારત દેશ માટે એક એવી તેમની પાસે બેટી છે કે જેમણે આ કરી બતાવ્યું છે અને તેઓ સફળ રીતે પાછા આવ્યા છે, તેની માટે આપણા સૌને ગર્વ થવું જોઈએ. નવ મહિના સુધી અવકાશમાં ફસાયેલી સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર પાછી આવી ગયા છે અને તેમની સાથે તેમના સાથીઓ પણ પાછા આવી ગયા છે. સ્પેસ એક્સે સુનિતા વિલિયમ્સને લાવવા માટે બે દિવસ પહેલા ક્રૂ ટેન મિશન શરૂ કર્યું હતું અને જેને સફળતા મળી છે. આ ખૂબ જ ગર્વની વાત કહી શકાય છે, ગૌરવની વાત કહી શકાય છે કે આ સફળતાપૂર્વક આપણે સુનિતા વિલિયમ્સજી અને સાથે તેમના સાથીદારોને પાછા લાવવામાં સફળતા મેળવ્યા મેળવી ચૂક્યા છે. સુનિતા વિલિયમ્સ બુધવારે સવારે લગભગ ત્રણ ત્રીસ વાગે, એટલે કે આજે જ કહી શકાય છે કે સવારે ત્રણ ત્રીસ વાગે, જે પ્રકારે સૌને ખ્યાલ હતું કે તેઓ આટલા સમયની આસપાસ પાછા આવશે અને લગભગ ત્રણ ત્રીસ વાગે ભારતીય સમય મુજબ તેઓ પરત ફર્યા હતા. આ અવકાશયાન અમેરિકાના ફ્લોરિડા કિનારા નજીક ઉતર્યું હતું અને ત્યારબાદ સુનિતા વિલિયમ્સની સાથે તેમના જે સાથીદારો હતા તેઓ પણ પાછા આવ્યા અને સાત મિનિટ જેવું કંઈક એવું પણ થયું હતું કે જ્યારે સંપર્ક તૂટી ગયું હતું, આવી પણ કંઈક ઘટના બની હતી અને ત્યારે સૌના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. પણ ત્યારબાદ જે પણ આવેલ સમસ્યા તેને દૂર કરીને આ જે મિશન છે તે સફળતાપૂર્વક પાર પડ્યું છે. ખાસ કરીને આજે આ મિશનને લઈને સાથે જ સુનિતા વિલિયમ્સ કે જે આટલા સમય સુધી ત્યાં રહીને પણ આવ્યા, એની સાથે સાથે ફક્ત આઠ દિવસનું આ મિશન હતું અને આ આઠ દિવસનું મિશન કઈ રીતે બસો છ્યાસી દિવસમાં પલટાઈ ગયું અને કઈ રીતે આપણે તેમને પાછા લાવવામાં સફળ રહ્યા છે આ આખા મિશનથી અને સુનિતા વિલિયમ્સ ત્યાં રહ્યા ત્યાં સુધી અને પાછા આવ્યા, આ બધી જ બાબતોની કેવી અસર આપણને જોવા મળી શકે છે, શું ફાયદો આપણને જોવા મળી શકે છે, એની સાથે અવકાશ ક્ષેત્રે આપણે એટલે કે ભારત દેશ જે કંઈ પણ જે રીતે સંશોધન કરી રહ્યું છે અને જે રીતે સફળતા મેળવી રહ્યું છે તેના વિશે પણ આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે આનંદ પાઠક, જેઓ વૈજ્ઞાનિક છે ઇસરોના એક્સ, અને ડોક્ટર દીપેન પટેલ, જેઓ એમએડ ફાઇન કાઇનેશિયોલોજી છે, વિશ્વા જૈન તન્મય અમેઝિંગ સ્પેસમાંથી આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
સૌથી પહેલા આપણે સાયન્ટિફિકલી સમજવાનો પ્રયાસ કરીશું.
નમસ્કાર.
સુનિતા વિલિયમ્સ રિટર્ન્સ, સુનિતા વિલિયમ્સની સફળ વાપસી આપણા સૌને એક ગર્વ લેવાની બાબત છે, ખુશીની વાત છે કે તેઓ સફળતા પૂર્વક પાછા આવી ગયા છે. નવ મહિના સુધી અવકાશમાં ફસાયેલા સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર પાછા આવ્યા છે. આનંદ પાઠકજી, નવ મહિના એટલે બહુ જ લાંબો સમય કહી શકાય છે. એમ તો ફસાઈ ગયા હતા, પાછા આવ્યા એ સફળ સફળતાની વાત છે, પણ ક્યાંક ને ક્યાંક એ ફસાઈ ગયા તેનું પણ કારણ આજે આપણે જાણવાનો પ્રયાસ કરીએ. એની સાથે સાથે આટલો લાંબો સમય સુધી, આટલા લાંબા સમય સુધી તેઓ ત્યાં સર્વાઈવ કરી શક્યા એ પણ એક બહુ જ એવું કહી શકાય એક સફળતાની વાત છે ભારત દેશ માટે કે તેઓ ત્યાં આટલા લાંબા સમય સુધી સર્વાઈવ કરી શક્યા. શું કહેશો આનંદજી?
હા, બહુ સાચી વાત છે આ કે સુનિતા વિલિયમ્સ નવ લગભગ નવ મહિના પહેલા સ્ટાર લાઇનર જે બોઈંગ કંપની છે એ લોકોનું આ ક્રાફ્ટ હતું, એ એની અંદર એ ત્યાં ગયા અને બોઈંગમાં ગયા. પણ પછી ત્યાં ગયા અને જ્યારે પહોંચ્યા અને જ્યારે એનું એકચ્યુઅલી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, જેને આપણે આઈએસએસ તરીકે ઓળખીએ છીએ, એની સાથે જ્યારે એ સ્ટાર લાઇનરનું ડોકિંગ ચાલતું હતું ત્યારે જ લાગ્યું કે એમાં હિલિયમ લીક થઈ રહ્યો છે. અને હિલિયમ લીક થાય એટલે એને લીધે શું, અંદર જો પ્રેશર ઘટી જાય તો અવકાશ યાત્રીઓના મૃત્યુ પણ થઈ શકે. એટલે એ ઘણું મોટું કઠિન સમસ્યા હતી. એ લોકો પહોંચી તો ગયા, ત્યાં ગયા, પણ હવે પછી પાછા આવવા માટે બહુ સમસ્યા થઈ ગઈ, કેમ કે પાછા એ લોકોને કઈ રીતે આવવાનું, કેમ કે એ એ યાનમાં જો લાવો તો એમાં રિલાયબિલિટી એટલી નહોતી કે એ લોકોને સેફલી લાવી શકીએ. અને એક ભારતની દીકરી કલ્પના ચાવલા આપણે આ જ રીતે રિટર્ન મિશનમાં ગુમાવી ચૂક્યા છીએ, અને એ કારણથી કોઈએ આ વખતે રિસ્ક લીધું નહીં.
હમ હમ
અને એક રશિયન એરક્રાફ્ટે બી સહાય કરી, પણ એ પણ નહીં, યોગ્ય નહીં લાગ્યું. એટલે પછી સ્પેસએક્સ ક્રૂ મોડ્યુલ ડ્રેગન જે છે, ક્રૂ મોડ્યુલ નાઇન, એમાં એ લોકોને પાછા આવવાનું નક્કી થયું. અને આમ ને આમ એ લોકો નવ મહિના સુધી સ્પેસમાં ફસાઈ ગયા.
જી આનંદજી, આ નવ મહિના જયારે તેઓ સ્પેસમાં ફસાઈ ગયા એટલે હવે આપણે વાત તો એવી જ હતી કે આપણને ખ્યાલ છે કે આઠ દિવસનું આ નાસાનું મિશન હતું, એટલે એ પ્રમાણે જ તૈયારી કરી હોય આ મિશન માટેની. હવે જયારે આટલા દિવસમાં ફેરવાઈ જાય ત્યારે જેમ આપણે વાત કરી કે આ કઈ રીતે સક્સેસ થયું, કઈ રીતે તેઓ સર્વાઈવ કરી શક્યા ત્યાં આટલા સમય સુધી, કારણ કે તૈયારી તો આઠ દિવસની જ હશે.
બહુ બહુ બરાબર સાચી વાત કરી છે કે આઠ જ દિવસની તૈયારી સાથે ગયા હતા. પણ એક છે કે જે લોકોને આ રીતે અંતરિક્ષ યાત્રી તરીકે પસંદગી કરવામાં આવે એ લોકોની શારીરિક અને માનસિક ક્ષમતા ખૂબ હાયર હોય છે. સુનીતાજીએ પોતે નૌસેનામાં કામ કર્યું છે અને બિલ વિલ્મોર હતા એ ફાઇટર પ્લેન ચલાવેલા છે એમણે આર્મીમાં, એટલે બંને જણા ખૂબ તૈયાર હતા.
હમ
અને બીજું કે સુનીતાજીને એવું લાગ્યું કે આ કરવાનું જ છે, એટલે એઝ એ મિશન એમણે આ પૂરું પાડ્યું. અને એમ જો જોઈએ તો એમણે આટલા દિવસોમાં નવ મહિના ઘણું બધું કામ કર્યું છે. એ લોકોએ ભેગા થઈને લગભગ એમની ટીમ સાથે એમણે એકસો ને પચાસ થી વધુ પ્રયોગો કર્યા છે, એક્સપેરિમેન્ટ કન્ડક્ટ કર્યા છે, અને એમણે નવસો કલાક સુધી સાયન્ટિફિક રિસર્ચ ત્યાં ઓનબોર્ડ કરી છે. એટલે એ પણ એક ગૌરવ જેવી વાત છે કે આટલું બધું એમણે સતત કામ કરતા રહ્યા. તદુપરાંત એકવાર જરૂર પડી તો એમણે યાન ઉપર ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ઉપર યાનની ક્રૂ મોડ્યુલમાંથી બહાર જઈને સ્પેસ વોક પણ કર્યું છે. અને આવું સતત એક્ટિવ રહેવાને લીધે આટલો કઠિન સમય પણ એમણે એક ચેલેન્જની રીતે વિતાવ્યો છે.
હમ જી બિલકુલ. હવે વિશ્વા જૈન આપણી સાથે છે, આ બાબતને એમની પાસેથી પણ સમજવાનો પ્રયાસ કરીશું. હવે એમની પાછા આવવાની જે પ્રોસેસ રહી છે તેને તેના વિશે શું કહેશો?
વિશ્વાજી, સ્પેસએક્સે સુનિતા વિલિયમ્સની અને તેમના સાથીદારોને પાછા લાવવા માટેની જે તૈયારી કરી, આ સમયની જે પસંદગી કરી એ કઈ રીતે, અને બે દિવસ પહેલા જે ક્રૂ ટેન મિશન શરૂ કરવામાં આવ્યું હતું એ મિશન શું હતું, એને કઈ રીતે સફળતા મળી છે?
એટલે એમાં એવું છે કે એવું નથી કે ગયા છે એટલે અમને તરત પાછું લાવવું પડશે, કારણ કે મિશન સાત દિવસનો જ હતો. જે રીતે પ્લાન હોય કે હવે નેક્સ્ટ મિશન ક્યારે જવાનો છે જેમાં હ્યુમન ફ્લાઇટ હોય, કારણ કે સ્પેસએક્સના મિશનમાં બે પ્રકારના મિશન હોય, એક કાર્ગો ફ્લાઇટ જે સામાન લઈ જાય અને એક મેન્ડ ફ્લાઇટ જે હ્યુમન્સ લઈ જાય. એ પ્લાન્ડ મિશન વગર કોઈ બી ફ્લાઇટ આગળ ના લઈ જઈ શકે, because એક બજેટ ડિસાઇડેડ હોય. એના લીધે કે આવો સમય નક્કી કર્યો છે કે હા, હવે અમે અમારી next crew flight, crew nine, crew ten આવી રીતે બે ગઈ છે, એમાં ચાર લોકો જાય છે અને બે ત્યાં જ રહે છે અને બે પાછા એમની સાથે આવે છે.
hmm.
એનું કોઈ કારણ એવું નથી, પણ આ એક બહુ યુનિક વસ્તુ છે જે કોઈએ શાયદ ઓબ્ઝર્વ નહીં કરી હોય કે સુનિતા વિલિયમ્સ આ ત્રીજું મિશન કરે છે, કે એ પહેલા બી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં આવી રીતે ગયા છે, પણ એ ક્યારે બી સ્પેસએક્સના, એલોન મસ્કના સ્પેસએક્સના ડ્રેગન ફ્લાયને ચલાવતા કે ચલાવ્યું નથી. એનું પ્રોસેસ અલગ હોય, એમાં સિસ્ટમ અલગ હોય, એ ક્યારે એમણે કર્યું નથી. એના લીધે એમની સાથે બીજા બે મિશન ગયા હતા, એ અનડોક થયું. અનડોક એટલે સ્પેસ સ્ટેશનથી સેપરેટ થાય, એનો બહુ જ સરસ વિડીયો પણ છે. અને અનડોક થયા પછી મિશન સ્ટાર્ટ થાય, સત્તર કલાક એમને થાય છે અર્થ સુધી પહોંચતા.
હા.
હવે સત્તર કલાક નીકળવા એટલું હાર્ડ નથી.
હમ
હાર્ડ પાર્ટ ત્યારે આવ્યું જ્યારે સવારે અહીંયા અમે લાઈવ જોતા હતા અને ત્યારે ખબર પડે છે કે એમણે એટમોસ્ફિયરની અંદર હવે એન્ટ્રી લેવાના છે. હવે એટમોસ્ફિયરની એન્ટ્રી એટલી બધી ડિફિકલ્ટ હોય, હવે મેન્યુઅલ નથી હોતી, હવે ઓટોમેટિક હોય છે.
હમ હમ
મેન્યુઅલ તો બી જોવું પડે એવું છે કે અમુક ડિગ્રીમાં જ આપણે આપણા વાતાવરણની અંદર એન્ટર કરી શકીએ, કારણ કે જો એક અતિશય ગતિથી એ આવતું હોય, જો એ ડિગ્રીથી થોડુંક પણ વધારે થયું તો એ યાન અર્થનું વાતાવરણ ગુરુત્વાકર્ષણ છોડીને સ્પેસમાં ક્યાંય વયું જશે.
હમ.
અને જો
તો વિશ્વ, આમાં જે ઇન્ફોર્મેશન આવી રહી છે કે જ્યારે આ અવકાશયાન પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ્યું ને ત્યારે તેનું તાપમાન સોળસો પચાસ ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું હતું.
એક પથ્થર પણ જ્યારે આપણા વાતાવરણની આવે છે ને, તો વાતાવરણના ઘર્ષણના લીધે એટલું બધું ગરમ થાય કે એની બી આગ લાગે અને તમને પુચ્છલ તારાઓ દેખાય. તો પછી રોકેટમાં બી આવું થાય છે.
હમ
કલ્પના ચાવલાના રોકેટમાં બી એ હતું, આ રોકેટમાં બી. પણ એક એવું મટીરિયલ હોય છે ટેફલોન કરીને, જે બહુ પહેલા શોધાયું હતું, જે આજે આપણે ઢોસાની ઉપર લગાવીએ છીએ અને નોન સ્ટિક પેન બનાવીને ઢોસા બનાવીએ છીએ. પણ એ ટેફલોન મટીરિયલ યુઝ થાય છે, વર્ષોથી યુઝ થાય છે. જ્યારે એનું તાપમાન પંદરસો સોળસો ડિગ્રી પહોંચી જાય છે, એની આસપાસમાં ફાયર થાય, કોઈ બી રોકેટ હોય, પણ એ અંદરના એસ્ટ્રોનોટ્સને બચાવી શકે છે. ફાયર તો થાય છે, એના સિવાય એટલું મોટું વાતાવરણ પસાર કરતા ત્રીસ મિનિટ જેટલું એમને લાગતું હોય છે, અને એ સમયે એ આગથી તો બચે જ છે, એના સિવાય એમના શરીર ઉપર, જેમ કે જો સુનિતા વિલિયમ્સનું વજન એસી કિલો હોય તો એમને આઠસો કિલોનું વજન એમના શરીર ઉપર અડધા અડધા કલાક સુધી ફીલ થાય અને એમને એને રોકી રાખવું પડે. એમની ટ્રેનિંગ હોય છે, એવું નથી કે ટ્રેન્ડ નથી, એમની ટ્રેનિંગ હોય અને એ ક્રોસ કરીને સીધા અંદર આવે. એ જે એંગલ છે જે વધી જાય તો પછી બહાર જતા રહે, પણ જો થોડુંક ઓછું થઈ જાય તો એ સીધા ટકરાઈ શકે છે. એના લીધે પાણીમાં મૂકવું બે રીતે કોઈ બી રોકેટને લેન્ડિંગ કરવામાં આવે છે કે એક હોય કે બહુ જ મોટો ઓશન હોય, જે ગલ્ફ ઓફ મેક્સિકો છે ફ્લોરિડાની નજીક, અને બીજું હોય કે બહુ જ મોટો રણ હોય, કઝાકસ પ્રાંત કરીને એક જગ્યા છે જ્યાં બી આવી રીતે લેન્ડિંગ થતી હોય છે સોયુઝ રોકેટની. આ રોકેટની અહીંયા ફ્લોરિડાના નજીક થઈ હતી અને લેન્ડિંગ થયા બાદ
તો આ આની આનું ખાસ કારણ શું કે આ ફ્લોરિડાની નજીક જ આ લેન્ડિંગ કરાવવામાં આવ્યું એનું, વિશા?
કોઈ બી એવી જગ્યા હોય જ્યાં પાણી હોય અથવા રણ હોય.
હમ
જનરલી આ લોકોની લેન્ડિંગ ફ્લોરિડામાં જ કેનેડી સ્પેસ સેન્ટર છે જ્યાંથી લોન્ચિંગ થતી હોય છે, એટલે એમનું એક સેન્ટર છે જ્યાં કંટ્રોલ સિસ્ટમ છે, જ્યાં કંટ્રોલ સેન્ટર છે, એટલે ત્યાં એ લોકો જનરલી લેન્ડિંગ કરતા હોય છે.
ઓકે.
રશિયાના સોયુઝના રોકેટ્સ હોય છે એ રણમાં લેન્ડ થતા હોય છે કારણ કે એમની નજીક છે એવી રીતે.
હમ ઓકે.
અને
હમ જી જી જી.
જેવી જેવી રીતે બહાર આવે છે, એમને એકદમ સ્મૂધલી બહાર લાવ્યા. અને એક જે વાત હતી કે ચાલતા ભૂલી ગયા છે, જો હું આપને બી મોકલું ખાલી બે દિવસ માટે સ્પેસ સ્ટેશનમાં, આપણી મસલ મેમરીમાં ચાલવાનું ભૂલી જઈએ, આપણે એવું ભૂલી જઈએ કે જો મેં પેન પકડી છે એનું છોડીશ તો એ હવામાં ફરીથી તરવા નહીં લાગે કારણ કે એ પડી જશે.
હમ
એ પણ આપણું મગજ ધીરે ધીરે કરે છે.
It's it's like, વિશ્વ, આપણે કહીએ ને કે ઘણા સમય સુધી કોઈને કોઈ એક્સિડન્ટના કારણે પણ જ્યારે ચાલવાનું નથી થતું, પ્લાસ્ટર આવી જશે, ત્યારે બહુ ટાઈમ પછી જ્યારે પગ જમીન પર મૂકે છે ત્યારે એ ફિલિંગ પણ જ્યારે એટલી અલગ હોય છે, ત્યારે આ તો કેટલા સમય સુધી ત્યાં રહીને આવ્યા છે, કેટલા ટાઈમ સુધી એમણે પગ નહીં મૂક્યું હોય.
એક્ઝેક્ટલી એમને એક્ઝેક્ટલી એમને એમને હજી થોડોક દિવસ ક્વોરન્ટાઇનમાં રાખશે, એમનું આખું બોડી ચેક થશે. એવું નથી કે એમને ટ્રેનિંગ છે, ફસાયેલા છે. જેમ સરે કીધું કે એમણે ઘણા બધા એક્સપેરિમેન્ટ્સ કર્યા, એમણે એમનું કામ કર્યું, દિવાળી પર હેપી દિવાળીના વિડીયોઝ મોકલ્યા, બધું. પણ એ અહીંયા આવ્યા પછી ટ્રેનિંગ કરશે. એમની એક એજ જે મને એવું લાગે છે કે એ હવે ફ્યુચરમાં ઇશ્યુ બની શકે છે. લોકોની ઇવન હાઇટ વધી જાય છે સ્પેસ સ્ટેશનમાં, કારણ કે તમે જ્યારે અહીંયા સુવો ત્યારે તમારી ગ્રેવિટી પાછળ, તમારી બોડીની પાછળ, તમારી સ્પાઇનલ કોર્ડ પર આવે, પણ ત્યારે જ્યારે તમે ત્યાં સુવો છો કોઈ ગ્રેવિટી નથી, તો તમારી હાઇટ સેન્ટીમીટર્સમાં પણ વધતી હોય છે સ્પેસ સ્ટેશનની અંદર.
હા, વધી જાય. ઓકે, આના વિશે વધુ વાત કરીશું. ડોક્ટર દીપિન, આ એમણે જે વાત કરી મસલ્સ મેમરીની, હવે આપણે એને જો સમજીએ કે જો આપણે મસલ્સ મેમરીમાં આપણે સુવાનું કે પગ મૂકવાનું ભૂલી જઈએ અને આટલા દિવસ પછી જો આવું થાય તો એ ફિલિંગ પણ કેવી હોય ને એને પાછું આવતા કેટલો સમય લાગી શકે છે?
ચોક્કસથી, જેમ વિશ્વાએ સમજાવ્યું એ પ્રમાણે એમણે બહુ રાઇટલી સેડ કે પેન પકડવું બી એક એક ડિફિકલ્ટ ટાસ્ક હોઈ શકે છે. એટલે આપણે છે ને આપણા રૂટીન લાઈફની અંદર બે મુવમેન્ટ કરીએ છીએ જે આપણે નોર્મલ કેસમાં આપણે સમજતા નથી. એક મુવમેન્ટ હોય જેને ક્લોઝ ચેઇન મુવમેન્ટ કહેવાય અને એક હોય જેને ઓપન ચેઇન મુવમેન્ટ કહેવાય. ક્લોઝ ચેઇન મુવમેન્ટ એટલે જ્યાં તમારો જોઈન્ટ લોડ લેશે, એટલે કે આપણે ઊભા થવું, બેસવું, ચાલવું, ઊંઘવું, આમાં દરેકમાં તમારા જોઈન્ટમાં પ્રોપ્રાયોસેપ્ટર હોય. પ્રોપ્રાયોસેપ્ટર એટલે શું? તમે સમજો કે આપણે એક બિલ્ડિંગ બનાવીએ છીએ તો જ્યારે એના આર્કિટેક્ટ ડિઝાઇન કરે છે તો એના એંગલ મેઝર કરે છે કે આ એંગલ પર બિલ્ડિંગ રાખશો તો જ એ સીધી થશે. તમે સવાર ઉઠીને નક્કી કરો છો મારે સીધા ઊભા રહેવાનું છે, તો એ અલાઇનમેન્ટ કોણ નક્કી કરે છે? એ તમારો જોઈન્ટનો પ્રોપ્રાયોસેપ્ટર, જે પ્રોપ્રાયોસેપ્ટર તમારા બ્રેઇનને જોઈન્ટની પોઝિશન જોડે અલાઇન કરે છે. એટલે જ આપણે ઘણી બધી વખત એવું છે, ચાલતા ચાલતા અચાનક પગનો મચકોડ આવી જાય છે, because એ ટાઈમે તમારો પ્રોપ્રાયોસેપ્ટર એક્ટિવ નથી અને પગ ફરી જશે, પગ ફરી જશે એટલે મચકોડ આવી જશે. સો આ મુવમેન્ટોને ક્લોઝ ચેઇન મુવમેન્ટ કહેવામાં આવે છે. આપણે રૂટીન આપણી લાઈફની અંદર એસી થી નેવું પંચાણું ટકા મુવમેન્ટ ક્લોઝ ચેઇનમાં કરીએ છીએ. એક્ઝેક્ટ એની ઓપોઝિટ મુવમેન્ટ હોય જેને ઓપન ચેઇન મુવમેન્ટ કહેવાય. હવે જ્યારે કોઈ પણ એસ્ટ્રોનોટ એ સ્પેસ શટલમાં છે, સો એને કોઈ ગ્રેવિટી લાગતી ના હોય એટલે એની બધી મુવમેન્ટો ખુલ્લી થઈ જશે, ક્યાંય લોડ નહીં લે. એટલે તમે સમજો કે એનો હાથ હવામાં છે, એની ગરદન હવામાં છે, એની સ્પાઇન હવામાં છે. જેમ વિશ્વાએ સમજાવ્યું, એમણે કીધું કે ભાઈ તમારી હાઇટ વધી જશે because ગ્રેવિટીની ઇફેક્ટ ઝીરો થઈ ગઈ ત્યારે અથવા ઓછી થઈ ગઈ, તો તમારા જોઈન્ટે કોઈ દિવસ લોડ લીધો નહીં. હવે જેમ જે વસ્તુ હતું આઠ દિવસનું મિશન, એ થઈ ગયું નવ મહિનાનું મિશન.
હમ
તમે સમજો કે એક્સ જ્યારે તમે પડી જાઓ ને ત્યારે તમારા વીસ દિવસનો પાટો આવે ને તો એકવીસમા દિવસે તમે ઊભા નહીં થઈ શકતા, જબકી તમારો હાડકું સંધાઈ ગયું હોય છે, પણ પ્રોપ્રાયોસેપ્ટર એક્ટિવ નથી એટલે ક્લોઝ ચેઇન મુવમેન્ટમાં તકલીફ પડે છે.
હમ
સો જેમ વાત કરીએ પ્રમાણે સુનિતા વિલિયમ્સની મેક્સિમમ મુવમેન્ટો કે કોઈ પણ એસ્ટ્રોનટની મુવમેન્ટ ઓપન ચેઇનમાં હોય.
હમ
હવે જ્યારે અર્થ ઉપર આયા, અર્થ ઉપર આવીને એને શું કરવાનું હતું? તો કે ચાલવાનું હતું. પણ ચાલી કેમ ના શકાય? કારણ કે એના પ્રોપ્રાયોસેપ્ટર એક્ટિવ નથી, એટલે એની મસલ મેમરીમાંથી એ લોસ થઈ ગયું છે.
હમ હમ હમ
આવી રીતે આપણી મસલ મેમરી બનતી હોય છે અને જે વસ્તુ ભૂલાઈ જાય છે, પણ પણ ગુણધર્મ છે ને, જે વસ્તુને તમે ટ્રેન કરશો પાછી આવી જશે. એટલે એ ફરીથી શોર્ટ ટર્મ રીટ્રેનિંગથી બેક ટુ નોર્મલ થઈ જશે. એટલે એ ફરીથી એના માટે જે જે નોર્મલ ટાસ્ક હોય છે, જે બેસવું, ઉઠવું, ચાલવું, બધી એક્ટિવિટી કરવી, એ ફરીથી એની મસલ મેમરી લર્ન કરી લેતી હોય છે.
જી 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 બિલકુલ. એટલે સમય લાગશે, પણ ફરી એક વખત આ મસલ્સ મેમરીમાં એ ફરી એક વખત એમને કરાવવું પડશે, એટલે એ પાછું બેક ટુ રૂટીન આવી જશે, પણ એમાં સમય લાગશે ચોક્કસપણે, કારણ કે બહુ લાંબો સમય, નવ મહિનાનો આ સમય લાગ્યો છે, એટલે બહુ વાર લાગી શકે છે આમાં.
હમ.
જો કે એમના એમની મગજમાં, એટલે એમના એમના મગજમાં આ વસ્તુ હોય, કારણ કે મગજની જે માઇન્ડની જે મેમરી હોય એમાં આ બાબત ખ્યાલ હોય, એટલે કદાચ એ એને હેલ્પ કરે અને પછી એના કારણે એ ફરીથી.
ના, એ આ બહુ સિમ્પલ ફોર્મ્યુલા છે કે તમને જ્યારે પણ પગમાં ફ્રેક્ચર થાય તો તમે કંઈ ચાલવાનું ભૂલી નથી જતા, બટ ક્યાંક ને ક્યાંક કાં તો તમને ડર, કાં તો તમારી એ ઇનિશિએશન લોસ થઈ જાય.
હમ
એટલે બ્રેઇનના ફંક્શન તો નોર્મલ જ છે, બધા ફંક્શન નોર્મલ છે, પણ because એને સાદી ભાષાની અંદર ઇમોબાઈલ રહેવાથી એ એક્ટિવિટી એને કરવા માટે જનરલી એને જ રિહેબિલિટેશન કહેવામાં આવે છે. રિહેબનો મતલબ થાય બેક ટુ નોર્મલ.
હમ હમ
એટલે એમના કેસમાં એવું છે, બધું નોર્મલ જ હોય, પણ એને ફરીથી એક રિવાઇઝ કરવાનું છે. જેવું રિવાઇઝ થશે, હા, પણ જોડે જોડે એમના બે પ્રોબ્લેમ ડેવલપ થતા હોય છે. એને મસલ એટ્રોફી કહેવામાં આવે છે, because જ્યારે ગ્રેવિટીની ઇમ્પેક્ટ ઓછી થઈ જાય ને ત્યારે આપણા સ્નાયુઓમાં એટ્રોફી થઈ જાય.
હમ
ઇવન દો એ લોકો સારું ફૂડ, વાઇટામિન્સ આ બધું લેતા હોવા છતાં. એટલે જ એવું કહેવાય છે કે ચંદ્ર પર જીવન ક્યારે થશે કે કેવી રીતના થશે એ હજી કેમ કલ્પના નથી કરી શકાતી, because of ગ્રેવિટી.
કારણ કે આ બધી આ બધી બાબતો બહુ જરૂરી છે, ત્યાં કેવી રીતે શક્ય બને હવે એ પ્રશ્ન હશે.
હમ હમ.
આનંદજી, હવે ત્યાં આગળ એમને આ કઈ રીતે આ વિટામિન્સ ને બધું લીધું હશે, જે વિટામિન્સ છે બહુ જરૂરી છે બોડી માટે, ત્યાં આગળ એમને આ એમની એમનું રૂટીન કેવી રીતે એમણે ફોલો કર્યું હશે, કેવું હશે ત્યાં આગળ જીવન, જો આપણે અહીંયાથી સમજવાનો પ્રયાસ કરીએ તો આનંદજી?
એટલે ત્યાં પણ એક બહુ સુંદર રૂટીન હોય છે. અને બીજું કે એ લોકોએ પહેલા તો ભૂલી જવું પડે કે આપણા પૃથ્વી પ્રમાણે ત્યાં દિવસ અને રાત થશે, કેમ કે નેવું મિનિટે તો સ્પેસ શટલ છે એ પૃથ્વીનો એક આખો આંટો મારી લે, એટલે તમારે પિસ્તાલીસ દિવસમાં સૂર્ય ઉગીને આથમી પણ જાય અને રાત પડીને પૂરી પણ થઈ જાય.
હમ
એટલે એક તો સાયકોલોજીકલી તમારે બહુ આને માટે તૈયાર થવું પડે કે તમે તમારા પૃથ્વીથી ફક્ત ચારસો કિલોમીટર આસપાસ જ ફરો છો, તમે કાચમાંથી જોઈ પણ શકો છો, પણ તમે ત્યાં ટચ નથી કરી શકતા કે જઈ નથી શકતા. એટલે આને માટે એક આ લોકો પહેલા તો આ બંને જણાએ પહેલા અહીંયા પૃથ્વી પર ખૂબ ટ્રેનિંગ લીધેલી, ખૂબ કસરત, ખૂબ માનસિક સ્ટ્રેન્થ પણ અહીંયા ભેગી કરેલી હતી અને બંને જણાનું બેકગ્રાઉન્ડ પણ બહુ સારું છે.
હમ
અને સુનીતાજીનો તો આ ત્રીજો સ્પેસ એક્સપિરિયન્સ છે, એટલે એ લોકો તૈયાર હતા. અને ત્યાં ઘણું બધું રૂટીન અને બીજું કે માઇન્ડ એ લોકોનું ખૂબ બધું એક્ટિવ રહ્યું છે, કેમ કે સતત નવસો કલાક એ લોકોએ કામ કર્યું છે. એટલે સતત કામ કરો. પ્લસ સુનીતાજીએ એક ઇન્ટરવ્યુમાં આપણે કહ્યું હતું કે સુવાનું બધું તમારે તમારી સાથે ગોઠવવું પડે, કેમ કે ઝીરો ગ્રેવિટી છે. જે હમણાં ભાઈઓએ પણ વાત કરી કે લગભગ ત્રણ ચાર સેન્ટીમીટર તમારી હાઈટ વધી જાય અને તમારી સ્પાઇનલ કોર્ડ હોય એની લેન્થ વધી જાય.
હમ
અને હવે અહીંયા આવો એટલે તમને ખબર પડે કે સ્પાઇનલ કોર્ડ ગ્રેવિટેશનને લીધે પાછી મૂળ સ્થિતિમાં આવે, એટલે તમને ઘણું બધું બેક પેઇન થાય, શોલ્ડર પેઇન થાય, પછી તમારા પગ હોય તો નાના બાળક જેવા એકદમ સ્મૂથ થઈ ગયા હોય કે તમારો પગ ગ્રેવિટીને લીધે કોઈ ફોર્સ નથી આવ્યો. એટલે બહુ જ સારા, આપણે જેમ નાના બાળકને ગાદલા પાથરીને ચલાવીએ એવી રીતે ચાલીને એમને રિહેબ સેન્ટરમાં એમની ટ્રેનિંગ થશે અને આવી ઘણી બધી વસ્તુઓ થશે.
નહીં તો આનંદજી, ત્યાં આગળ એમણે જે આ સંશોધનો કર્યા એમાંની જો વાત કરીએ તો આટલા દિવસ તેઓ ત્યાં રહ્યા, આઠ દિવસનું મિશન હતું, હવે એટલા દિવસ તેઓ ત્યાં રહ્યા, એનો શું ફાયદો આપણને થયો? શું સંશોધનો તેમણે કર્યા ત્યાં આગળ આટલા દિવસ રહીને? શું શું આપણે ભારત દેશને ખાસ કરીને આ ક્ષેત્રમાં ફાયદો આ સંશોધનોથી થશે?
અચ્છા, એમણે ઘણા બધા સંશોધનો કર્યા. મેઇન ઘણા બધા જે કર્યા છે માઇક્રોગ્રેવિટી એક્સપેરિમેન્ટ કહેવાય, કે ધારો કે જીવ વિજ્ઞાન છે તો એની અંદર સેલ ડેવલપમેન્ટ થાય તો કઈ રીતે થાય, પછી માઇક્રોગ્રેવિટીની મેડિસિન્સ ઉપર શું અસર પડે, પછી અમુક તમારે એલોય કે એવું કંઈ બનાવવું હોય તો માઇક્રો એલો માઇક્રોગ્રેવિટીમાં બનાવો તો તમારું સ્ટ્રક્ચર કેવું બને અને ગ્રાઉન્ડ ઉપર કેવું બને, એવા બધા ઘણા બધા વિવિધ પ્રયોગો કર્યા. એ થયું એક લેબ એક્સપેરિમેન્ટલ વર્ક. અને બીજું જે એમણે ખૂબ સરસ કામ કર્યું છે એ પોતે પોતાની જાતે આ સિક્સટી ટુ ઉંમરની વર્ષની ઉંમરે પણ જાતે સ્પેસ વોક કર્યું. એટલે કે તમે એક મિકેનિક તરીકે હાથમાં પકડ પાનું બધું લઈને તમે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની બહાર નીકળો વિન્ડોમાંથી, એ બી પ્રેશરાઇઝ ચેમ્બરમાંથી તમે બહાર આવો, આખો સ્પેસ સૂટ તમે પહેર્યો હોય અને એ સ્પેસ સૂટ સાથે તમે જઈ અને જે કંઈક ડોકિંગનું કે કોઈ જગ્યાએ કંઈક રિપેર કરવાનું છે એ બહાર જઈને સ્પેસમાં તમે કરો. એ ખરેખર એક ચેલેન્જિંગ વસ્તુ છે અને તમે વિચારી પણ ન શકો કે આપણને રાતે અંધારામાં અજાણી જગ્યાએ કોઈ ઉભા રહે તો આપણને ડર લાગે છે. તો એક મહિલા તરીકે આવા સ્પેસમાં જઈને આવું વર્ક કરીને આટલું કામ કરવું એ ખરેખર એક પ્રશંસનીય વાત છે.
જી બિલકુલ બિલકુલ. વિશ્વાસજી, શું કહેશો આપ? ખાસ કરીને બસો છ્યાસી દિવસોમાં તેમને જે સફળતા ત્યાં આગળ મળી છે, જો એના વિશે આપ વાત કરશો તો શું કહેશો? જ્યારે એમની સાથે બીજા અન્ય લોકો પણ હતા ત્યાં આગળ, એમણે જે તેમના કામની શરૂઆત કરી હશે, એમનું જે મિશન હશે, એમને ખ્યાલ આવ્યો હશે કે હવે તેઓ ફસાઈ ગયા છે, એટલે કેટલા દિવસ સુધી એમને રહેવું પડ્યું હશે ત્યાં આગળ, એમને કયા સંશોધનો કર્યા હશે આટલા દિવસ સુધી, પછી આપણને સતત એ પણ ખ્યાલ હોય કે આપણે અહીંયા ફસાયા છે તો ક્યારે આ મિશન હશે કે ક્યારે મને પાછા જવાનું હશે, આ બધું કેવી રીતે મેનેજ થયું હશે?
એ લોકો આપણે એવું લાગે છે એ લોકો ફસાય છે, એમના મગજમાં એ વર્ડ જ નથી હોતો કે એ લોકો ફસાય છે. એમને એવું જ છે કે હું અહીંયા છું તો જે પ્લાન કરેલા એક્સપેરિમેન્ટ્સ હતા, જેમ સરે કીધું એવી રીતે એક્સપેરિમેન્ટ કરે છે. એમણે સ્પેસ વોક, નવ સ્પેસ વોક એમની પ્લાન કરેલી હતી.
હમ
she is the lady જેમણે મેક્સિમમ કલાકનું સ્પેસ વોક કર્યું છે. હજી સુધી જેટલા એસ્ટ્રોનોટ ગયા છે બધામાં અત્યારે એ ખિતાબ જે છે સુનિતા વિલિયમ્સનો છે, because એટલે એક રીતે એમની માટે તો સારું થયું. અને એવું નથી કે એમને પાસે વસ્તુઓ નથી, જેમ મેં કીધું કે એક સામાનનું પણ ફ્લાઇટ જતી હોય, તમે ક્યારે સ્પેસ સ્ટેશનને અંદરથી જોશો તો વ્હાઇટ કલરના બેગ્સ હોય છે. એ બેગ્સની અંદર ખાવાનું બી હોય, એ બેગ્સની અંદર જે જરૂરિયાતની વસ્તુ હોય એ બી હોય. એવું નથી કે એમને કપડાં લઈ જવા પડે છે, એ જે સ્પેસ સ્ટેશનમાં નક્કી કરેલા છે એ જ પહેરવામાં હોય. એક્સપેરિમેન્ટ્સમાં એમને એક આઈએસએસ નેશનલ લેબોરેટરી હોય છે, એટલે સ્પેસ સ્ટેશન કેવું છે કે કેટલું મોટું, તો કે અગિયાર બસો હું લાઈનમાં મૂકી દઉં એટલું લાંબુ સ્પેસ સ્ટેશન હોય. એની અંદર સોલાર પેનલ્સ હોય, અલગ અલગ ચેમ્બર્સ હોય. એક એવો ચેમ્બર છે, એક એવો મોડ્યુલ છે જેને કહેવાય આઈએસએસ નેશનલ લેબોરેટરી. એની અંદર અલગ અલગ પ્રકારના એક્સપેરિમેન્ટ્સ થયા હોય છે. જેમ કે સરે કીધું કે એકસો પચાસથી પણ વધુ એક્સપેરિમેન્ટ કર્યા છે, પણ જે સ્પેસ વોક એમાં કર્યું હતું એમાં એક બહુ સરસ કામ એમણે કર્યું હતું કે એક એવી વસ્તુ હતી જે ડોકિંગ કરવા, કે બે એક સ્પેસ સ્ટેશન અને સ્પેસ ક્રાફ્ટને ડોકિંગ કરવા માટે યુઝફુલ હોય છે, એક મિરર હોય છે. એ મિરરને એમણે આખું રિપ્લેસ કર્યું છે. એના સિવાયનું બી એક હજી રિપેરિંગનું કામ હતું એ એમણે કર્યું છે, જે એક ઇન્સ્ટ્રુમેન્ટનું હતું. એટલે એમના મગજમાં એવું ક્યારે નહોતું. પણ હા, જો અસર થાય તો કેવું થાય, તો કે મેન્ટલ સ્ટ્રેસ એવું આવી શકે કે હું નવ મહિનાથી એના એ જ પાંચ કે સાત કે ચાર જેટલા વ્યક્તિઓ સાથે છું, એમની સાથે જ રહું છું.
જી.
કારણ કે એવું વિચારો કે કોરોનાની વખતે જયારે આપણે આપણા જ ઘરની અંદર એક એક બે બે વર્ષ સુધી હતા, તો એ મેન્ટાલિટી ચેન્જ થાય.
હમ
પણ આ વસ્તુ એક રીતે ચેલેન્જિંગ છે ને એક રીતે સુનિતા વિલિયમ્સે જે એક્સપિરિયન્સ કર્યો એ આ છે કે ફ્યુચરમાં જયારે આપણે મંગળ ઉપર જઈશું ત્યારે મંગળ ઉપર જવા માટે બી આપણને સાત મહિના લાગશે અને એ ત્યાં નવ મહિના રહ્યા.
પણ આમાં છે, પણ એક મહત્વનો સવાલ કે ભારત પાસે પોતાનું સ્પેસ સ્ટેશન નથી, એ ક્યારે આવશે? એક બહુ જ ક્વેશ્ચન છે.
ભારત પાસે પોતાના સ્પેસ સ્ટેશનનું કામ,
ઇસરો આ દિશામાં કામગીરી કરી રહ્યું છે.
હા, ઇસરો.
જી જી જી
હા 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 એટલે અત્યારે ભારતમાં ઘણું સરસ કામ થઈ રહ્યું છે.
ભારત પાસે, સોરી, હા,
ઇસરો આખા ભારતને ગૌરવ અપાવે એવું સરસ કામ થઈ રહ્યું છે. એમાં પ્રથમ તો આપણે બધાને ખબર છે કે ચંદ્રયાન વન, ટુ અને થ્રી, અને થ્રીમાં આપણે ચંદ્ર પર સફળ લેન્ડિંગ કર્યું. હવે આપણું જશે ચંદ્રયાન ફોર. જે ચંદ્રયાન ફોર છે એ ત્યાંથી માટીના અને ખડકના સેમ્પલ લાવીને પૃથ્વી પર લાવશે, કે જેની વિશેષ અભ્યાસ અહીંની લેબોરેટરીમાં થશે. અને એને માટે હમણાં જ આપણે ભારતે પૂરો કર્યો સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ, કે આપણે પણ બે સેટેલાઇટ છોડ્યા કે જે સ્પેસમાં જઈને બંને, પહેલા તો બંને પૃથ્વીની ગતિ કરવાનું શરૂ કર્યું ચારસો કિલોમીટર ઉપર, અને લગભગ છવ્વીસ હજાર કિલોમીટર પર અવરની સ્પીડથી એ બંને ફરતા હતા.
જી હમ જી જી
એટલી સ્પીડે બંનેને આપણે જુદા પાડ્યા, બંનેને વીસ કિલોમીટર દૂર લઈ ગયા અને પાછા એમને એસેમ્બલ કર્યા.
જી બિલકુલ. જી, એટલે આપણે કમિંગ ડેઝમાં આ સફળતા પણ ચોક્કસ ભારતને મળી શકે છે.
હા, એટલે આ જે સફળતા છે એ
હવે ડોક્ટર દીપેન, અંતમાં હવે સુનીતા વિલિયમ્સને આપણે કેવી રીતે બેક ટુ નોર્મલ લાવી શકીશું? શું લાગે છે આપને, કેટલા સમયમાં તેઓ બેક ટુ નોર્મલ આવી જશે?
Forty,
normally
જી ડોક્ટર દીપેન.
સોરી.
યા નોર્મલી એવું હોય કે જેવા અત્યારે આવે એવા ફોર્ટી એઇટ, જેમ એમણે કીધું એ પ્રમાણે એની પ્રોસેસ સ્ટાર્ટ થશે અને આઈડિયલ કેસમાં એવું હોય, it will take four to six week. કોઈ પણ ટ્રેનિંગ જે હોય તો ફોર ટુ સિક્સ વીકમાં બેક ટુ નોર્મલ, જેવા એમના પહેલાનું સ્ટેટસ હતું એ જ ફિટનેસ, એ જ મેન્ટલ તો એ લોકો સ્ટ્રોંગ જ હોય છે, પણ ફિઝિકલ ફિટનેસમાં પણ આ ઇમ્પ્રુવમેન્ટ આવી જતું હોય છે ફોર ટુ સિક્સ વીકની અંદર.
જી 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 એટલે ફોર ટુ સિક્સ વીક્સની અંદર આપણે કહી શકીએ છીએ કે એમને જે કંઈ પણ થેરાપીને જે જે મેડિકલી ટ્રીટમેન્ટ હશે આપીને તમને નોર્મલ કરી દેવામાં આવશે.
હમ
અત્યારે સમય છે એટલે આપણે આ ચર્ચાને સમાપ્ત કરવી પડશે.
કરી દેવા.
ડોક્ટર દીપેન, વિશ્વાસજી અને આનંદજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you, thank you, thank you.
તો સ્પેસ એક્સે સુનિતા વિલિયમ્સને પાછા લાવવા માટે બે દિવસ પહેલા જે ક્રૂ ટેન મિશન શરૂ કર્યું હતું, જે સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. સુનિતા વિલિયમ્સ એમના તેમના સાથીદારો સવારે લગભગ ત્રણ ત્રીસની આસપાસ પૃથ્વી પર આવી ચૂક્યા છે અને જે પ્રકારે આપણે વાત કરી કે તેઓ જ્યારે આ સફળતાપૂર્વક પાછા આવ્યા છે ત્યારે તેમને બેક ટુ નોર્મલ થવામાં કેટલો સમય લાગશે, કેવી રીતે તેઓ બેક ટુ નોર્મલ થઈ શકે છે અને તેની સાથે સાથે સુનિતા વિલિયમ્સ જ્યારે આટલા દિવસ ત્યાં રહ્યા છે ત્યારે તેમણે કયા સંશોધનો કર્યા છે, તેનાથી ભારત દેશને શું ફાયદો થશે તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.